ગઈકાલે સ્વામીશ્રીને નૈરોબી તરફ વિદાય આપીને સંતો જ્યારે પરત ફરેલા ત્યારે મંદિરના ઝાપે એક મેટાડોર આવીને ઊભી રહેલી. તેમાં છેલ્લા ડચકા ખાઈ રહેલા બારશીના હરિભક્ત લક્ષ્મીદાસભાઈને સુવાડવામાં આવેલા. મરણ પથારીએ પડેલા તેઓએ મનોરથ સેવેલો કે સ્વામી બાપાના દર્શન કરવા. પિતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા પિતૃભક્ત પુત્રો પિતાને તાબડતોબ મુંબઈ લઈ આવેલા. પણ ગણતરીમાં એક દિવસનો ફેર પડી જતા સ્વામીશ્રી પરદેશ સીધાવી ગયેલા. તે જાણી પિતા પુત્રોને હતાશા ફરી વળેલી. હવે આઠ મહિનાના સુદીર્ઘ પ્રવાસ બાદ સ્વામીશ્રી ભારત ફરે ત્યારે સુધી પિતાના પ્રાણ પંડમાં પૂરાઈ રહે તેવી કોઈ શક્યતા જ નહોતી. તેથી પિતાની અંતિમ ઈચ્છા પૂરી ન કરી શકવાની ગ્લાની પુત્રના હાડોહાડમાં ફરી વળેલી. તેમાંથી આર્તનાદ નીકળેલો કે બાપા વહેલા દર્શન દેજો. જાણે આ પ્રાર્થનાનો પ્રતિસાદ આપતો હોય તેવો ઘટનાક્રમ બની ચૂકેલો. સ્વામીશ્રી પાછા પધારી ગયાના સમાચાર જ્યારે આ પિતા પુત્રોને મળ્યા ત્યારે તેઓની આંખો છલકાઈ ઉઠી. તેઓને ચકલી સારું બ્રહ્માંડ બોળિયાનું પુરાણ કથાનું પુનરાવર્તન થતું લાગ્યું. તારીખ છવ્વીસ જાન્યુઆરીની પ્રાતઃ પૂજા બાદ સ્વામીશ્રી મરણાસન લક્ષ્મીદાસભાઈ પાસે જઈ તેઓ સુખપૂર્વક ધામમાં જાય તેવી ધૂન કરેલી. તેના પ્રતાપે થોડા દિવસોમાં એ હરિભક્ત અક્ષરવાસી થઈ ગયેલા. આમ એક જીવને શુક્લ ગતિ આપી તારીખ છવ્વીસ જાન્યુઆરીની સવારે અલ્પહાર માટે બિરાજેલા સ્વામીશ્રીને ચોવીસ કલાકે મોંમાં કોળિયો મૂક્યા જેવું થયું. ઉકાળા બાદ યોજાયેલી સભામાં સ્વામીશ્રી બ્રહ્માનંદ રેલાવવા માંડેલા. અપમાનના પ્રસંગે પણ તેઓના ચહેરા પર છવાયેલો આ આનંદ જોઈ કોઈકે પૂછ્યું, શેનો આનંદ? ત્યારે મુક્ત હાસ્ય વેરતા સ્વામીશ્રી બોલ્યા, આ દર્શન તમારા બધાના થાય એનો આનંદ. બીજો આપણે શું આનંદ? ભગવાન મળ્યા, શાસ્ત્રીજી મહારાજ મળ્યા, યોગીજી મહારાજ મળ્યા એનો આનંદ. આ જ આનંદમાં શબ્દોને ઝબોળતા સ્વામીશ્રીએ વધુમાં કહ્યું, ભગવાન મોટા પુરુષની ઈચ્છા હોય તેમ થાય છે. આમાંય પાછા ફરવું પડ્યું તેમાંય એમની ઈચ્છા હશે એમ થયું હશે. હવના હિત માટે ને હવના હારા માટે થતું હશે. આ ભગવાનનું કર્તવ્ય છે. આમ જણાવી તેઓએ હરે કહી ગઢડા પ્રથમ પ્રકરણનું ચુમ્મોતેરમું વચનામૃત વાંચવાનો આદેશ આપ્યો. તેમાં પુરાણી જ્યાં સમજણ આપતકાળે કપાય છે કડાય છે એમ મથાળું બોલ્યા ત્યાં જ સ્વામીશ્રીએ આવી પાછી સમજણ એ એવા લહેકાથી ઉચ્ચાર્યું કે સભામાં હાસ્યનું મોજું પ્રસરી ગયું. તેની પર જ સવાર થઈને સ્વામીશ્રી મર્મ સમજાવવા માંડ્યા કે આપતકાળે સમજણ રહે એ મોટી વાત છે. અમથી આપણે વાતો તો બહુ જ કરીએ, ફડાકાને ધડાકા મારીએ. આટલું બોલતા તો સ્વામીશ્રીના મુખમાં વળી પાછું હાસ્ય ઉભરાઈ રહ્યું. વર્ષોથી જેની ધાખના સેવી હોય તે વસ્તુ હાથ લાગી જતા માનવી જેવો ગલગલ થઈ જાય એવી અનુભૂતિ તેઓ અપમાનના સમયે પણ માણી રહ્યા હોય તેમ આગળ બોલ્યા, હવે એ સમજણ મહારાજના સ્વરૂપની સમજણ, બીજું શું? એ ગમે તેવું ચરિત્ર કરે તોય દિવ્ય છે, આનંદ છે, આપણા સુખને માટે છે, સારા માટે છે. મહારાજ જે કરતા હોય એ સારું જ કરતા હોય અને સારું જ થતું હોય. આપણને આ લોકની દ્રષ્ટિએ લાગે કે શું મોઢું બતાવશું, પણ સારું છે મોઢું. મોઢું કંઈ આપણું બગડી ગયું છે? આ વાક્યો પણ સ્વામીશ્રીના મુખેથી જાણે કોઈ મોજના મૂડમાં હોય એવી હળવાશથી નીકળતા. તેથી સભા પુનઃ હાસ્યના હિલોળા લેવા માંડી. તે ઉછાળને વધુ ઊંચે ચડાવતા સ્વામીશ્રીએ કહ્યું, મોઢું આપણું છે તે સારું છે, બીજાને જેવું દેખાતું એવું દેખાશે, આપણે તો સારું દેખાય છે. આ સમય કોક શ્રોતાજન બોલ્યા, આપણને બીજાની ફિકર બહુ લાગે છે. ત્યારે ફિકરનો પણ ફાંકો મારતા સ્વામીશ્રીએ જાણ્યું જણાવ્યું, બીજાની ફિકર આપણે બહુ, પણ આપણી ફિકર આપણે કરવાની. બીજાની થવાની હશે એ થશે. એને તો સારું હોય તોય નરસું શું છે, નરસું હોય તો એને કઈ છે. પોતાની મસ્તીમાં મહાલતા ગજરાજને ભસતા કૂતરાની ચિંતા ન હોય. કંઈક એવી જ બ્રહ્મ મસ્તીમાં સ્વામીશ્રી જ્યારે આમ બોલ્યા ત્યારે વળી કોક ચિંતા વ્યક્ત કરવા ગયું કે બીજા શું સમજશે. પરંતુ સ્વામીશ્રીની જીવન નૌકા કદી લોકઅભિપ્રાયોના સુસવાટાથી દિશા ચૂકતી નહીં. તેથી આવા વિચારના વંટોળને વિખેરતા તેઓએ કહ્યું, બીજા સમજશે નહીં સમજે તો આપણે તો સમજવું, બીજાની વાત જવા દેવી. બીજાને ક્યાં સમજાવવું છે આપણે? આપણે તો આપણું સમજીને પાકું કરવું છે. આપણે ભક્તિ કરવી એ કંઈ લોકને દેખાડવા, રાજી કરવા માટે છે? ભગવાનને રાજી કરવા માટે આપણી ભક્તિ છે, સેવા છે, કાર્ય છે. પછી એમાં ગમે તેવું થાય તો તેની ઈચ્છાની વાત છે. ભગવાનને કરતા ને હરતા બેઉ સમજવું. કરતા સમજાય, હરતા ન સમજાય. સારું થતું હોય તો તો હવને સારું લાગે, પણ આવું થાય ત્યારે કહેશે એ કેમ કર્યું, એવું શું કરવા કર્યું? પણ બેઉ બાજુની સમજણ રાખવાની છે. ને આપણે તો ભક્તિ એને રાજી કરવા માટે કરતા હતા. આપણે ક્યાં કોઈ અહમ કરવા માટે કે આપણે મોટપ કરવા માટે કરવાનું હતું. એટલે એમની ઈચ્છા એમ થઈ જાય, એમાં પછી આપણને દુઃખ શેનું? આપણે બધી વાતે આનંદ થવો જોઈએ. એમાં જે થાય તે સારું જ થવાનું. જ્ઞાનીનો ગમો, જેમ મારે એમ હમો. મહારાજનું કર્તવ્ય સમજીને રાજી રહેવાનું, એમાં આનંદ રહે, સુખ રહે. આપણને ત્યાં ગયા પછી ઉપાધિ થવાની હોય એના કરતા હાજા હમા આવી ગયા પાછા, એ શું ખોટું થયું? આટલું કહેતા સ્વામીશ્રી ખડખડાટ હસી પડ્યા. જે સમયે વક્તવ્યના શબ્દે શબ્દે વિષાદ ટપકે તે સમયે સ્વામીશ્રીના અક્ષરે અક્ષરે અમૃત ઝરી રહેલું. એ અમૃતધારા આગળ એમાં રેરાઈ રહેલી.
હાજા હમા અહીં આવીને બેઠા છીએ તે આનંદ છે. લો, ઘડી બે ઘડી કોઈને કેવું હશે તો કહી દેશે, એમાં આપણું શું લઈ જવાના? આપણે હારું મહિમા વધારશે, લોકો જોવા આવશે કે ઓહો કેવા મહાત્મા ગયા હતા ને એમને એમ પાછા આવ્યા. સ્વામીશ્રી આ ગમ્મત ગુલાલની ફાંટ તો એવી ફેંકી કે સૌ રમૂજના રંગથી રસબસ થઈ ગયા. તેમાં સૌના અંતરનો રંજ ક્યાંય ધોવાઈ ગયો. તેથી સ્વામીશ્રીના શબ્દે શબ્દે સભાગૃહ તાળીઓના ગડગડાટથી ગાજી રહ્યું. આવા મોજ મસ્તીના માહોલમાં સ્વામીશ્રી આગળ બોલ્યા, સામાન્ય મહાત્માને તો વાંધો નથી, પણ એક આ કંઈક મોટા મહાત્મા હોય ત્યારે જ પાછા પાડ્યા હોય ને. સામાન્ય તો કોઈ કહેતું નથી, એટલે મહિમા વધશે ઉલટો. એમાં ખોટું શું થવાનું આપણે? એ રીતે વાતે કરશે, એમાં બધું સારું જ થવાનું. માટે આપણે તો બેફિકર જ રહેવું, આનંદ માણો, જે બોલે એને બોલવા દો. આપણે ક્યાં કોઈનું સાંભળવું છે? આપણે તો મહારાજને સાંભળવા ને મહારાજને સંભાળવાને રાજી રહેવું. માનવી સાકરનો કટકો ચૂસતા ચાવતા જે આનંદ લે તેથી અધિક આનંદ સ્વામીશ્રી પોતાના અપમાનમાંથી ઉઠાવી રહેલા. તેમાં અપમાનજનક ગતિવિધિથી ઝાખપ અનુભવતા વિદેશ યાત્રાના એક સહપ્રવાસીને સામેલ કરતા સ્વામીશ્રી બોલ્યા, નારાયણ ભગત, સુખ્યા રહેવું આપણે, બેફિકર રહીને હુઈ જવું. જય સ્વામિનારાયણ. આમ સૌને આનંદના પૂરમાં ખેંચતા સ્વામીશ્રી વધુમાં કહ્યું, આપણે લોક રીઝવવા ભક્તિ નથી ને, આપણે તો ભગવાન રીઝવવાની ભક્તિ છે. એટલે આપણે જોઈ કોઈનું જોવાનું વસ્તુ નહીં, આપણે આપણું જોઈને મહારાજ રાજી કેમ થાય એ હામી દ્રષ્ટિ રાખવાની. આપણો એ જ ધ્યેય છે ને. બીજો ધ્યેય હોય તો મનમાં આગું પાછું થાય, પાછું પડી જાય. સ્વામીશ્રી આમ નિશાન દઢાવતા હતા ત્યાં એક શ્રોતા બોલ્યા, આ પ્રસંગ ન બન્યો હોત તો વચનામૃત સમજાત નહીં. આ ઉદ્ગારને પણ આનંદોત્સવનું નિમિત્ત બનાવતા સ્વામીશ્રીએ વળી વાત ઉપાડી કે હમ અમથું તો હવ જ્ઞાનની વાતો કરીએ, પણ જ્યારે રેલો નીચે આવે ત્યારે ખબર પડે. તેઓની આ પ્રાસંગિક પ્રસ્તુતિથી સમગ્ર સભા ગમ્મતમાં ગરકાવ થઈ ગઈ. તેને વધુ ગરક કરતા સ્વામીશ્રી બોલ્યા, આ પ્રેક્ટિકલ થયું, આપણે એપ્લાય થયો ધ્યેય, પોતાનો જાત અનુભવ થયો એ વસ્તુ થઈ ચોક્કસ. આ શબ્દોથી વધુ એકવાર હાસ્યનો લોઢ ઉછળ્યો. તે જ વખતે આ પ્રવાસના સહયાત્રી ડોક્ટર સ્વામી પ્રવેશ્યા. સૌ સાથે તેઓને પણ હાસ્ય રસમાં ડુબાડતા સ્વામીશ્રી આવકાર આપ્યો કે ડોક્ટર સ્વામી આવો, નૈરોબીનો આનંદ થાય છે. આટલું બોલતા તો તેઓ બેહદ હસવા લાગ્યા. તે જોઈ સભાસદો પણ હસતા હસતા બેવડ વળી ગયા. તે પછી અપમાનની ઠેકડી ઉડાડતા હોય તેમ સ્વામીશ્રી બોલ્યા, હવ દુખી આનંદ કરે ને હવ સુખી આનંદ કરે, અમે બધા ભેગા, એટલે હવ એકબીજાને મળીએ કે આવો પધારો બેહો. આટલું કહેતા તો સ્વામીશ્રીના મુખમાં ફરી વળેલા હાસ્યના પૂરમાંથી શબ્દોને બહાર નીકળવું અઘરું પડવા લાગ્યું. છતાં એ હાસ્ય પ્રવાહને તરીને કેટલાક શબ્દો હોઠના કિનારે આવી પહોંચ્યા કે જેને રામબાણ વાગ્યા હોય એ જાણે મારા ભાઈ, જેને વીતી એને વીતી, આ તો આપણે આનંદ કરી લેવો, બીજું શું? સ્વામીશ્રી આજે જાણે અપમાનની રીતસર ઠાઠડી કાઢી હતી. તેઓની વાતોના અસ્ખલિત પ્રવાહમાં સૌને તેઓની ગુણાતીત સ્થિતિ તરતી નીતરતી દેખાઈ રહી. છોતેરાના મેહની જેમ વરસેલી અપમાનની જડીઓ પછી ગુણાતીતાનંદ સ્વામીએ લેશ પણ ઝાખપ અનુભવ્યા સિવાય પોતાના બ્રહ્મ પડછંદાથી વરતાલનો સભામંડપ ગજવેલો. એ જ અનુભવ આજે પણ સૌને થઈ રહ્યો. આશીર્વાદ બાદ ઈશ્વરચરણદાસ સ્વામીએ ગુલાબનો હાર પહેરાવ્યો ત્યારે સ્વામીશ્રીએ ડંકો મારીને આવ્યા તેનો હાર કહીને બ્રહ્માનંદની વધુ એક છાલક ઉડાડી દીધી. તેથી ભીંજાયેલા સૌ ગાય ઉઠ્યા. આવા સંત નથી જગમાય, એના દર્શન કહો કેમ થાય?